બેઠેલા આજ રોજ પારણા કર્યા બાદ આજ રોજ કચ્છ કલેક્ટર શ્રીની મુલાકાત લીધી હતી રાપર તાલુકાના રામવાવ ગામની ગૌચર જમીન સર્વે નંબર ચાર નવસો છાસઠ નવસો સડસઠ

કલેકટર સાહેબ શ્રી દ્વારા પ્રાંત અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રીને સૂચના આપવામાં આવેલ છે અને કચ્છ જિલ્લામાં ગાય બચાવો બચાવો ગૌચર અભિયાન સંજયભાઈ દિવાળી સુધી તંત્ર જો કાર્યવાહી નહીં કરે તો હાઈકોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી હતી શિવુભા જાડેજાએ કથકોટ રામવાવ વચ્ચે સરકારી જમીન બાવીસ લાખમાં વહેંચી હોવાનો આક્ષેપ કર્યો હતો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ઇલેવન ગુજરાત મુન્દ્રા કચ્છ મારું નામ જાડેજા શ્રી રાકેશ્વરજી શ્યામ રામભાવ રાપર તાલુકાની રામભાવ ગામની ભરૂચરમાં સગાઉ લડતા હમણાં બે થી પહેલાં પ્રાંત સાહેબે પારણા કરાયા અને લેન્ડેબિંગનો જે એ અભિપ્રાય આજે ખા પ્રાંત સાહેબથી પણ મારે ફોન દ્વારા વાત થઈ હતી કે હું ખુદ રૂબરૂ લઈને આવું છું અને કલેક્ટર સાહેબની હમણાં વીસ મિનિટ પહેલાં મુલાકાત કરી હતી અને સાહેબે ક્યુ ડીડીયા સાહેબ ડીડીયા સાહેબને ફોન કરવાનું કીધું હતું અને તાત્કાલિક ધોરણે ગૌચર જમીન ખાલી કરવામાં કરાવી દીધી આપશો એવી બાંધરી પણ આપી છે અને જે અત્યારે ગૌચર જમીનની અંદર સી હાલે રહી એ પણ મેં એમને કીધું કેમ તાત્કાલિક ફોન કરીને છે અને જે બાવીસ લાખમાં રબારી જે વેચી રામપુરની જમીન એનો પણ વાત કરી તાત્કાલિક ધોરણે જે થતું હશે કે આ અઠવાડિયાની અંદર અમે કરી આપશું એવી મને કલેક્ટર સાહેબે ખુદે કીધું અને કલેક્ટર સાહેબના સારા દીકરા પણ આવ્યા હમણાં જે પંદર દિવસ અનસન પર બેઠ્યા બેઠા અને અડધા દિવસ માટે એમણે જળનો ત્રાસ કર્યો અને ત્યારબાદ માન્ય કલેક્ટર સાહેબશ્રી પ્રાંત અધિકારી સાહેબશ્રીની મધ્યસ્થિથી એમના પારણા કરાવ્યા એવા શિવભા કિશોરજી જાડેજા જે રામભાવની સર્વે નંબર નવસો છાસઠ સડસઠ અને અડસઠની રજૂઆત કરેલી એ બાબતે એકતાલીસ જેટલી કે પિસ્તાલીસ જેટલી નોટિસો અપાઈ ગયેલી છે દબાણકારોને એની સાથે ત્રીસ જેટલી ઓનલાઈન લેન્ડ લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદો દાખલ થઈ થઈ ગયેલ છે એની તપાસ કરવા માટે આજે જે કલેક્ટર સાહેબશ્રી પાસે આવેલા હજી અહીં જે લેન્ડ ગ્રેબિંગની ફાઇલો છે એ પહોંચી નથી ત્યાં તપાસ અર્થે પ્રાંત અધિકારી સાહેબ શ્રી પાસે છે કલેક્ટર સાહેબ દ્વારા આશ્વાસન મળેલું છે કે તાત્કાલિક ધોરણે જે પણ કાર્યવાહી નીતિ નિયમ મુજબ છે એ નીતિ નિયમ મુજબની કાર્યકા કાર્યવાહીઓ કરશું દબાણો જે છે દબાણો તાત્કાલિક એને સર્વે કરી અને એને દૂર કરવાની પણ કામગીરી કરવામાં આવશે હવે અમારે આ અહીંથી પંદર દિવસ કે મહિનો દિવસ જે સરકારી કામગીરી છે સરકારી કામગીરીની અમે રાહ જોઈશું અમે અત્યારે તંત્ર પર ભરોસો રાખી અને છેલ્લા ત્રીસ દિવસ સુધી સતત આની દેખરેખ રાખીશું જો આ કાર્યવાહી કોઈપણ જાતની નહીં કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટમાં એવું અગાઉ પણ જઈ ચૂકેલા છે એ જ કોર્ટને આદેશને અનુસરીને કોર્ટ ઓફ કન્ટેમ કરવા માટે અમે ફરીથી એટલે કે લગભગ હવે દિવાળીની આસપાસ હાઈકોર્ટની અંદર પણ જશું જો તંત્ર અમને અહીંથી સાથ સહકાર આપશે અને જે દબાણો છે ખરેખર એ દબાણો તો દૂર કરશે તો તંત્રનો આભાર માનીશું અન્યથા અમારે હાઈકોર્ટની અંદર જવાની ફરીથી ફરજ પડશે freshness color yash soft drinks